નમસ્કાર વ્હાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Maths nd English YouTube ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગણિતની અંદર પ્રકરણ નંબર 1 એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ, તેમાં સ્વાધ્યાય 1.1નું સોલ્યુશન કરવાના છીએ. સ્વાધ્યાય 1.1ની અંદર કુલ 4 પ્રશ્નો આપેલા છે, જેમાં આજના વિડીયોની અંદર આપણે પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો અને હા, આપણી આ યુટ્યુબ ચેનલ Maths nd Englishને subscribe કરી દેજો તથા આ વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો હવે આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. સ્વાધ્યાય 1.1, પ્રશ્ન નંબર 1, પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો, જેનો પ્રશ્ન નંબર એ છે સરવાળો -7 હોય. હવે આ પ્રશ્ન આપણને એવું કહે છે કે આપણે એવી બે જોડીઓ લખવાની છે જેનો આપણે જ્યારે સરવાળો કરીશું ત્યારે આપણને જે જવાબ મળશે તે -7 આવવો જોઈએ. હવે જુઓ, રકમમાં આપણને કેટલી જોડી લખો એવું કહ્યું નથી, તો આપણે દરેકમાં કુલ 5 જોડીઓ લખીશું. તો સૌથી પ્રથમ પ્રશ્ન હતો સરવાળો -7 હોય, એટલે કે અહીં એક સંખ્યા આવશે અને અહીં બીજી સંખ્યા આવશે. આ સંખ્યા કેવી લખવાની છે? પૂર્ણાંક સંખ્યા. અને એમનો જ્યારે આપણે સરવાળો કરીએ ત્યારે તેનો જવાબ કેટલો આવવો જોઈએ? -7. તો આ એકદમ સરળ છે. આપણે શું કરશું તો કે કોઈ પણ એક જોડી પહેલાં નક્કી કરી લઈશું, કોઈ પણ એક જોડી ફિક્સ કરી લઈશું. કેવી રીતે? તો જુઓ, સૌપ્રથમ હું લખું અહીં 0 અને અહીં લખી દઉં -7. તો તમે જોઈ શકો છો પ્લસ માઇનસ માઇનસ થઈ જશે અને 0 ઓછા 7 એટલે આપણને -7 જવાબ મળી જશે. જુઓ, મેં એક જોડી ફિક્સ કરી લીધી 0 અને -7. હવે હું શું કરું છું કે 0 છે તો 0 પછી શું આવે? 1 આવે. તો હું આટલે લખું 1. હવે આટલે જો 1 લખ્યા તો આટલે કઈ સંખ્યા લખું જેથી -7 આવશે? તો આટલે મારે લખવું પડશે -8. કેમ -8 લખ્યા? કારણ કે પ્લસ માઇનસ માઇનસ થઈ જશે અને 1 ઓછા 8 એટલે મને -7 જવાબ મળશે. હવે તમે જુઓ, અહીં પણ એકનો વધારો થાય છે ને અહીં પણ એકનો વધારો થાય છે, તો આપણે લખી દઈશું આટલે 2 3 4. એવી જ રીતે આટલે પણ 8 પછી આવશે 9, પછી 10 અને પછી આવશે 11. તો જુઓ, આપણી પહેલી જોડી થઈ 0 -7, 1 -8, 2 -9, 3 -10 અને 4 -11. તમે જ્યારે આનું સાદુરૂપ આપશો તો હંમેશા તમને જવાબ મળશે -7. કેવી રીતે? તો જુઓ, 2 પ્લસ -9 એટલે કે પ્લસ માઇનસ માઇનસ થશે, 2માંથી 9 કાઢીશું તો આપણને -7 જવાબ મળશે. તેવી જ રીતે અહીં પણ 3માંથી -10 કાઢીએ તો -7 અને 4માંથી -11 કાઢીએ તો -7 જવાબ આપણને મળશે. ત્યારબાદ બી નંબરનો પ્રશ્ન છે, તફાવત -10 હોય. હવે તફાવતનો મતલબ થાય છે બાદબાકી. તફાવતનો મતલબ થાય છે બાદબાકી. તો આપણે બે એવી સંખ્યા ગોતવાની છે જેની આપણે બાદબાકી કરીએ ત્યારે મને જવાબ હંમેશા -10 મળવો જોઈએ. તો જેમ આપણે પહેલા દાખલામાં કર્યું તે જ રીતે પહેલી જોડી આપણે ફિક્સ કરી લઈશું. હવે પહેલી જોડી કેવી ફિક્સ કરીએ? તો ધારો કે હું આટલે લખું છું -10. હવે -10 ઓછા કેટલા કરું તો -10 જ મળશે? તો કરવા પડશે 0, કારણ કે 0ને કોઈ પણ સંખ્યામાંથી બાદ કરીએ તો કંઈ ફેર પડતો નથી. એટલે -10 ઓછા 0 આપણને મળશે -10. હવે મેં શું કીધું કે 0 આવે તો નીચે 1 લખવાનું, 0 નીચે શું લખી દેવાનો? 1. તો જુઓ, આટલે 1 લખ્યો તો આટલે મારે કેટલા લખવા જોઈશે? તો આટલે આવશે -9. કેમ -9? કારણ કે જો આ -9 -1, તો 9 1 થશે 10 અને નિશાની આવશે મોટી સંખ્યાની એટલે કે માઇનસ, એટલે આનો જવાબ આવશે -10. હવે તમે જોઈ શકો છો અહીં એક એકનો વધારો થતો જોવા મળે અને અહીં એકનો ઘટાડો. તો આપણે લખી દઈશું એટલે 2, 3 અને 4. એવી જ રીતે આટલે શું આવશે? આટલે આવશે -8, એક એક ઓછા કરવાના, આટલે આવશે -7 અને આટલે આવશે -6. તો તમે જો સાદુરૂપ આપો, 8 ને 2 10 અને મોટી સંખ્યા માઇનસ એટલે કે -10, 7 ને 3 10, મોટી સંખ્યા માઇનસ એટલે -10, 6 ને 4 10, મોટી સંખ્યા માઇનસ એટલે -10. તો આપણી જોડીઓ કઈ કઈ બની? તો કે -10 0, -9 1, -8 2, -7 3 અને -6 4. ત્યારબાદ પ્રશ્ન સી છે, સરવાળો 0 હોય. હવે આપણે બે એવી સંખ્યાઓ ગોતવાની છે જેનો આપણે જ્યારે સરવાળો કરીએ ત્યારે મને જવાબ કેટલો મળવો જોઈએ? 0. તો આપણે સૌપ્રથમ શું કરશું? એક ફિક્સ કરી દઈશું, એટલે કે 0 વત્તા 0 કરીએ તો આપણને જવાબ કેટલો મળે? 0. અને 0 એક પૂર્ણાંક સંખ્યા છે. હવે જુઓ, હવે 0 નીચે હું લખું 1, તો જો આટલે 1 લખું તો 1માં કેટલા ઉમેરું તો 0 મળશે? તો આટલે લખવા જોઈશે -1. કેમ? કારણ કે 1 વત્તા -1 એટલે કે પ્લસ માઇનસ થશે માઇનસ અને 1માંથી 1 જશે તો 0. એવી રીતે આટલે 2 લખું તો આટલે આવશે -2, આટલે 3 લખું તો આટલે આવશે -3, આટલે 4 લખું તો આટલે આવશે -4. તો આ રીતે 4માંથી 4 જાય તો 0, 3માંથી 3 જાય તો 0, 2માંથી 2 જાય તો 0 અને 1માંથી 1 જાય તો 0. ત્યારબાદ પ્રશ્ન 2 અ, જેનો તફાવત, તફાવત એટલે કે બાદબાકી 8 હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લખો. હવે આપણે બે એવા ઋણ પૂર્ણાંકો લખવાના છે જેની બાદબાકી કરીએ ત્યારે 8 મળે. અહીં આપણને શું કીધું છે? ઋણ પૂર્ણાંકો, ઋણ એટલે કે માઇનસ સંખ્યાઓ. આ બંને સંખ્યાઓ કેવી લખવાની છે? માઇનસ. તો આપણે એક ફિક્સ કરી લઈએ, આટલે લખીએ -1, તો આટલે કેટલા આવશે?
9. કેમ -9? કારણ કે આ -1 એમના એમ રહેશે. ચલો, હવે માઇનસ માઇનસ થઈ જશે પ્લસ અને આવશે 9. હવે 9 ઓછા 1 એટલે આપણને મળી જશે 8. તો આપણી જોડીઓ કઈ કઈ બની? એક -1 અને -9. હવે બીજી બનાવીએ, -1 નીચે લખી દઈએ -2. તો આટલે મારે લખવા જોઈશે -10. કેમ? કારણ કે આ -2 છે. હવે માઇનસ માઇનસ થઈ જશે પ્લસ અને 10. આનો જવાબ પણ આવશે 8. તો તમે જોઈ શકો છો અહીં એકનો વધારો થાય છે ને આ બાજુએ પણ વધારો થાય. તો આપણે લખી દઈએ -3, -4, -5. એવી રીતે આટલે આવશે -11, -12 અને -13. તો આપણી જોડીઓ કઈ કઈ બની? -1, -9, -2, -10, -3, -11, -4, -12, -5, -13. ત્યારબાદ પ્રશ્ન 2 બ છે, જેનો સરવાળો -5 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. એનો મતલબ શું? તો કે પહેલી સંખ્યા આપણે ઋણ સંખ્યા લખવાની અને બીજી સંખ્યા આપણે ધન સંખ્યા લખવાની. તો તમે આટલે જોઈ શકો છો, તો કે -6 વત્તા 1 કરશું એટલે આપણને જવાબ મળશે -5. ત્યારબાદ -7 વત્તા 2 કરશું એટલે પણ આપણને જવાબ મળશે -5. જુઓ, આ બાજુ એકનો વધારો થાય છે, તેવી જ રીતે આ બાજુ પણ એકનો વધારો થાય છે. તો તે પ્રમાણે આપણે લખી દઈશું. તો આપણી જોડીઓ કઈ કઈ કહેવાય? -6 1, -7 2, -8 3, -9 4 અને -10 5. ત્યારબાદ પ્રશ્ન 3 સી, જેનો તફાવત એટલે કે બાદબાકી -3 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. આમાં પણ પ્રથમ આપણે ઋણ પૂર્ણાંક લખવાનું અને ત્યારબાદ ધન પૂર્ણાંક લખવાનું. તો ચલો આપણે લખીએ. તો સૌ પ્રથમ આપણે લખીશું, આટલે ઋણ પૂર્ણાંક લખીએ -1. કેટલા લખ્યા? -1. તો -1 ઓછા, હવે મારે કેટલા કરવા જોઈએ? તો -3 મળશે. તો આટલે આવશે 2. કેમ 2? કેમ કે -1 ઓછા 2. ચલો કૌંસ છૂટો પાડીએ તો આ -1 અને આ ઓછા 2, આ બંને સંખ્યા છે માઇનસ, તો આનો થશે સરવાળો એટલે 1 ને 2 મળી જશે 3. આ બેમાં મોટી સંખ્યા છે 2, જેની નિશાની છે ઋણ, તો આટલે જવાબ આવશે -3. આપણે આવી ગયો જવાબ. તેવી જ રીતે ત્યારબાદ લખીએ -2 અને આટલે હું લખું 1, તો આનો પણ જવાબ આવશે -3. વિદ્યાર્થી મિત્રો, આના સિવાયની તમને કોઈ જોડી યાદ આવે અથવા તો તમને આવડતી હોય તો આ વિડીયોની નીચે કમેન્ટ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 1.1નો પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 પૂર્ણ કરીએ છીએ. આવતા વિડીયોની અંદર આપણે પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4નું સોલ્યુશન કરીશું. ધન્યવાદ.